તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. મહત્વના સમાચાર, Ahmedabad માં નવરાત્રિને લઈને જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને લઈને સ્વામિનારાયણ ગુરુકુળના અનુપમ સ્વામી દ્વારા ખુલાસો આપવામાં આવ્યો છે. મારા શબ્દો પર ન જશો, શબ્દ પ્રયોગ કેમ કરાયો છે તેના પર જશો. અનુરૂપ સ્વામી દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે. તેમણે પોતાનું જે નિવેદન કર્યું હતું તેની પર ખુલાસો કરતા તેઓ જોવા મળી રહ્યા છે. આ મારો મનગઢંત શબ્દો નથી તેવું અનુરૂપ સ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યા છે કે શા માટે આ પ્રકારની બાબતો કોઈના આધાર પર કહેવામાં આવી રહી છે, જ્યારે પોતાની વાતને હવે નકારતા નકારતા જોવા મળી રહ્યા છે. અનુરૂપ સ્વામી દ્વારા હવે ખુલાસો કરવામાં આવ્યો છે કે મેં માતાજીનું અપમાન કે નોરતાનું અપમાન કર્યું એવું નથી. હું માતાજીને માનું છું ને નોરતાનું કે માતાજીનું અપમાન ન કરી શકું. આ મારા માત્ર શાબ્દિક બહિષ્કાર છે, અનુરૂપ સ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. આવો ફરી એકવાર સાંભળીએ કે અનુરૂપ સ્વામી દ્વારા કયા ખુલાસો કરવામાં આવ્યો છે.
કે આપણી નવરાત્રિ 16 વલા સોના જેવી છે, પણ એમાં જે ભેગ ભળ્યો છે, ઇતર ધાતુ ભળી છે અને 24 કેરેટનું સોનું જે હવે કેરેટ ઘટી ગયા છે, તો એમાં ફેરફાર થવો જોઈએ અને નવરાત્રિને 16 વલા સોના જેવી બનાવવી જોઈએ.
સ્વામીજી, ગરબાને લઈને વાત કરવામાં આવી, તેમજ ડીજે ઉપર પણ આપણે ચર્ચા કરી, તેમજ બીજી બાજુ જો વાત કરવામાં આવી તો દીકરીઓની વાતો કરવામાં આવી, ગરબાની અંદર માતા પિતા સાથે જવાની આપ દ્વારા કહેવામાં આવ્યું હતું.
હા, બરાબર છે કે ભાઈ હાલ નવરાત્રિ કેમ્પસની અંદર ગરબાઓ ગવાય છે. શરૂઆત માતાજીના ભજન કીર્તનથી થાય અને આગળ જતા પછી ફિલ્મી ગીતો અને ફલાણું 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 બીજું ત્રીજું ગાવામાં આવે. તો હું એમ કહું છું કે શરૂઆતમાં જ ભક્તિ અને પાછળથી મનોરંજન, એ તે કેવી નવરાત્રિ ભાઈ? મારો વિચાર આટલો જ છે ખાલી. જો શરૂઆતમાં તમે કીર્તન ભજન કરો છો અને આરતી કરો છો તો વચ્ચે શા માટે નહીં, તો એન્ડમાં શા માટે નહીં? મેં એ પણ વાત કરી છે કે એક બે આરતી નહીં, 5 આરતી થવી જોઈએ. પ્રસાદ વિતરણ છે એમાં સાત્વિક પ્રસાદ વિતરણ થવું જોઈએ, હે ને, પહેરવેશ પણ સાત્વિક હોવા જોઈએ. તો ઇત્યાદિ ઘણી બધી માંગણીઓ છે. જો એ વિડીયોને સમજવામાં આવે તો વાતને સમજાશે.
તો દર્શક મિત્રો, આજ અંગે ખુલાસો કરવામાં આવે ત્યારે અનુરૂપ સ્વામી અમારી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. અનુરૂપ સ્વામીજી, આપનું GSTVમાં સ્વાગત છે.
જય સ્વામિનારાયણ, જય માતાજી.
જી, આપને સૌથી પહેલો સવાલ કે આપે પહેલા વિડીયોમાં એવું કીધું હતું કે કોઈ આવું કહે છે, કોઈ તેવું કહે છે. પહેલો તો સવાલ એ છે કે આપ પોતે ગુજરાતી છો કે ગુજરાત બહારના છો?
હું ગુજરાતી જ છું.
તો ગુજરાતીઓને કોઈ આવું કહે છે એવું તમે કોઈના આધાર પર નિવેદન શા માટે કર્યું?
હું આ સમગ્ર ગુજરાતીઓ કે જે નવરાત્રી ઉજવનારા છે એ તમામને સંબોધીને વાત કરી છે કે હે ગુજરાતીઓ, આપણા માટે, આપણા સૌ માટે આ વાત થઈ રહી છે.
નહીં, તમે નિવેદનમાં શરૂઆતમાં સ્વામીજી એવું બોલ્યા, સ્વામીજી નિવેદનમાં તમે શરૂઆતમાં એવું બોલ્યા કે ગુજરાતીઓ તમને લોકો આવું કહે છે, એટલે કોઈક આવું કહે છે તો તમે ગુજરાતી ના હોય એવું લાગ્યું પહેલા તો.
ના ના ના, કદાચ સમજમાં ફેર થયો હોય. બાકી ગુજરાત માટે કે નવરાત્રીના વિરોધમાં કે બહિષ્કાર માટે મેં કોઈ શબ્દ પ્રયોગ કર્યો નથી. કેવળ ને કેવળ નવરાત્રી સારી રીતે અને સાત્વિક રીતે ઉજવવી જોઈએ એવી માંગણી મૂકી છે.
સ્વામીજી, આપ પોતે એવું માનો છો? કારણ કે તમે પહેલા વિડીયોમાં એવું કીધું કે કોઈ ગુજરાતીઓ માટે આવું કહે છે, તો સ્વામીજી પોતે આ વાતને સમર્થન કરે છે કે નહીં?
બીજા સમર્થન કરે ના કરે એની સાથે શું આપણને મતલબ હોઈ શકે? તો મને જે વાત લાગી કે મારે કરવી જોઈએ સમાજના એક જાગૃત નાગરિક તરીકે કે ભાઈ નવરાત્રી 100 વર્ષ સારી સારી છે, પણ એમાં જે અમુક દૂષણો ઘૂસી ગયા છે, જે આપણી પરંપરામાં નહોતા પહેલા, આપણા વડીલો કે આપણા ગઢિયાઓ એ વાત નહોતા સ્વીકારતા.
સ્વામીજી, આ દૂષણો ઘૂસી ગયા છે એવું નક્કી કોણ કરશે? સ્વામીજી, આ દૂષણો ઘૂસી ગયા નક્કી કોણ કરશે?
એ સમાજના આગેવાનો, ધર્મના અગ્રણીઓ, એટલે વડીલો એ જ નક્કી કરનારા હોઈ શકે.
અને એમને સલાહ આપવા માટેનો ઠેકો તમે લીધો છે?
ના, ઠેકો નથી લીધો, પણ મારી ફરજ, નૈતિક ફરજ સમજી અને મેં આ વાત કરી છે કે ભાઈ સમાજમાં હું સાધુ છું અને જો હું સાધુ તરીકે મારું કામ નહીં કરું અને જો હું એક ટકોર જેને કહી શકાય, જેને સારી વાત પોતાની મૂકવી એ કહી શકાય, જો હું નહીં કરું તો પછી શું મતલબ છે?
સ્વામીજી, એવું સાંભળ્યું કે તમે પણ નવરાત્રી કરો છો, માતાજીની પૂજા કરો છો, એવું સાંભળ્યું. એક ટાઈમ તમે ઉપવાસ પણ કર્યો ખાયો છો. મારો સવાલ એ છે કે જ્યારે સાધુ સંતો સમાજને સુધારવાની પ્રક્રિયા કરતા હોય છે, એવામાં લોકોની વાતો સાંભળીને કોકના આધાર પર સમાજને કોઈ સલાહ આપી કેટલો વ્યાજબી છે, એક સવાલ છે. બીજો સવાલ એ છે, જી
ના, જો હું એ જ કહું છું કે હું માતાજીનો વિરોધ કરનારો નથી, હું તો માતાજીનો પૂજક છું, માતાજીનો સેવક છું અને હું આ દિવસોમાં પણ એકટાણા કરવાનો છું અને કરી રહ્યો છું હાલ. તો અમારા મંદિરોમાં પણ માતાજીની પૂજા, સેવા, વંદના બધું થાય છે.
જી
અમારા મંદિરોની અંદર રાધાજી, ભક્તિ માતા, લક્ષ્મીજી ઇત્યાદિની મૂર્તિઓ પધરાવેલી છે. તો નવરાત્રી છે એ આપણું પર્વ છે, સનાતન હિન્દુ ધર્મનું પર્વ છે, એમનો વિરોધ ના હોઈ શકે. પણ એ પર્વને લાંછન લગાડવા માટે જે વિધર્મીઓ પ્રયત્ન કરતા હોય અને દૂષણો પેસી રહ્યા હોય એમને રોકવા જોઈએ, એમને ટોકવા જોઈએ અને એમને પાછા વાળવા જોઈએ.
ને સ્વામીજી સ્વામીજી સ્વામીજી, આપે એવું કીધું કે કોઈ કહે છે કે આવું દૂષણ ઘૂસી ગયું છે, કોઈ નવરાત્રીમાં વાસનાના પૂજારીઓની પૂજા કરતા હોય છે અથવા આ પ્રકારના તહેવારોનો અવસર છે, આ પ્રકારનું કોકના આધાર પર તમે નિવેદન આપ્યું છે.
હા, વાત બરાબર છે, એ વાત એબ્સોલ્યુટલી રાઈટ છે. કારણ કે ગઈકાલ રાત્રિનો જે પ્રસંગ આપણી સામે મીડિયા દ્વારા જોવામાં આવ્યો છે કે વડોદરાની અંદર,
સ્વામીજી, મારે જાણવું છે કે કોઈ કોણ છે, કોઈ કોણ છે જેના આધાર પર તમે આ નિવેદન કર્યું?
જો હું કોઈ જ્ઞાતિ, જાતિ કે વ્યક્તિની વાત નથી કરતો, પણ જે પણ ખરાબ મનવાળા, જેને આપણે રાવણ વૃત્તિ કહી શકીએ કે રાક્ષસ વૃત્તિ કહી શકીએ, એવા લોકો સમાજમાં પહેલા પણ હતા, હાલ પણ હોય છે અને ભવિષ્યમાં પણ હશે. તો આસુરી વૃત્તિના લોકો સમાજમાં ક્યારેય નહીં હોય એવું નથી, પણ આસુરી વૃત્તિથી બચવા માટે આપણે શું પ્રયત્નો હોવા જોઈએ? જો રાવણથી બચવા માટે લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા કરી હોય તો પછી સીતાજીની સેફટી માટેની વાત હતી.
એટલે સર્વ સ્વીકૃતિ સ્વામીજી, સ્વામીજી સ્વામીજી, સર્વ સ્વીકૃતિ થઈ ગઈ છે.
અને એ વાત પણ હું આજે જ કરું છું કે આપણી પાસે પણ લક્ષ્મણ રેખા હોવી જરૂરી છે કે જેથી આપણી બેન દીકરી રૂપી જે સીતાજીઓ છે એમનું શોષણ ન થાય, એમની રક્ષા થાય.
બિલકુલ. સ્વામીજી, આપ પોતે માનો છો કે સર્વ સ્વીકૃતિ થઈ ગઈ છે કે આ પ્રકારના દૂષણ ઘૂસી ગયા છે?
100% કે ભાઈ હાલ જે સમાજની અંદર છાસવારે આવા કિસ્સાઓ જોવા મળતા હોય છે, જેની અંદર રેપ થતા હોય છે, પરસ્ત્રીની છેડતી થતી હોય છે. ગઈકાલ રાત્રે જ વડોદરાની અંદર જે કિસ્સો બન્યો અને હાલ બધા પોલીસ કર્મીઓ એમને ગુંડાઓને જે ખરાબ લોકો હતા એમને પકડ્યા છે. આ બધા એક સિટીની વાત નથી ને, આ તો ગુજરાત તો બહુ મોટું છે અને જગ્યાએ આવા કિસ્સાઓ જોવા મળતા હોય છે.
સ્વામીજી, આવા દૂષણો જ્યારે આવી અવસરમાં ઘૂસી ગયા, ધાર્મિક તહેવારોમાં જો એન્ટ્રી થઈ ગયા હોય, આપ એવું માનો છો, આપે કીધું કે સર્વ સ્વીકૃતિ થઈ ગઈ છે, જોવા મળે છે આ પ્રકારના કિસ્સાના કારણે, તો આના માટે જવાબદાર કોણ?
એમના માટે સમાજના તમામ વડીલો અને ઘરની અંદર જે મોટેરા છે, જે આગેવાન છે, માતા પિતા છે, દાદા દાદી છે, વડીલો જે કહેવાય, એ જ જવાબદાર હોઈ શકે કે પોતાના દીકરા દીકરીઓને કેવી રીતે કંટ્રોલમાં રાખવા, કેટલી હદમાં રાખવા, પોતાની પરિવારની જે પરંપરાઓ છે, એમનું ગૌરવ છે, કુળનું ગૌરવ છે, એમને કહેવું જોઈએ કે ભાઈ આપણને આટલું શોભાસ્પદ છે, આપણને આટલું શોભાસ્પદ નથી.
નહીં સ્વામીજી, તો આ પ્રકારે જે નવરાત્રિ ઉજવે છે એક પ્રકારનો દંભ લાગે છે આપને?
ના, હું દંભ ના કહી શકું, પણ ધીમે ધીમે કરતા કરતા જે ફેરફાર થાય, જેમાં આપણે જેને પ્રગતિ કહીએ કે હાલ લૌકિક વિકાસ કહીએ, પછી લૌકિક વિકાસ એક અલગ દિશામાં જઈ રહ્યો છે, જેમને રોકવામાં આવે તો હજી રોકાય એવી શક્યતા છે. આગળના અમુક વર્ષો જશે, 5, 10, 15, 25 વર્ષો ગયા પછી એમને રોકવું બહુ કઠણ થઈ જશે.
નહીં સ્વામીજી, જે વસ્તુ જાણે છે સમાજના આગેવાનો પણ જાણે છે, તો આ એક જાણી જોઈને પણ એક પ્રકારનો દંભ કરવામાં આવી રહ્યો હશે.
ના ના, સમાજના અગ્રણીઓ જાણે છે, પણ કદાચ એ કહે છે તો એમની વાત હજી લોકો સુધી પહોંચતી નથી. બાકી સમાજના સારા લોકો તો આ વાત પહેલેથી કરતા આવ્યા છે અને હજી ભવિષ્યમાં પણ કરશે. આ તો આજે મુદ્દો કે ચહેરો કે મોહરો હું બન્યો, પણ ચાલો કઈ વાંધો નહીં, પણ સમાજના લોકો પણ આનો સ્વીકાર કરે છે અને સમાજના લોકો આને સમજે છે.
સ્વામીજી, એટલે જે પદ્ધતિથી ઉજવણી થાય છે, આપ એવું માનો જે પદ્ધતિથી ઉજવણી થાય છે એમાં દૂષણ સ્વરૂપે આ કોઈ પ્રકારની ખરાબ ઘટના ન બની જોઈએ, એટલું આપ માનો છો ખાલી?
સ્વામી વાત કરી રહ્યા છે એ એબ્સોલ્યુટલી રાઈટ. 100% માનીએ છીએ કે ભાઈ ઉજવણી થવી જોઈએ, સેલિબ્રેશન થવું જોઈએ.
બાકી ઉજવણીમાં વાંધો નથી, બાકી ઉજવણીમાં વાંધો નથી જે રીતે ઉજવણી કરે
ના, ઉજવણીમાં જરાય વાંધો નથી, ધામધૂમથી ઉજવણી થવી જોઈએ, માતાજીની પૂજા થવી જોઈએ.
તો પછી આ તો કાયદો વ્યવસ્થાની વાત છે ને સ્વામીજી, આપ લોકોને સલાહ આપી શકો છો તો આ વસ્તુ તંત્રને કહી શકો છો તમે, સમાજના આગેવાનોને શા માટે?
તંત્રને આપણે કહી શકીએ અને તંત્રએ સેફટીની જવાબદારી લીધી છે. જો વાતને સમજજો, તંત્રને આપણે નમન કરીએ છીએ કે એમણે જવાબદારી લીધી છે.
આપે હમણાં કીધું વડોદરામાં ઘટના બની છે, સેફટી લીધી છે, વડોદરામાં ઘટના તાજી ઘટના બની છે હમણાં તો.
હા, બની શકે કે ક્યારેક કોઈ મિસ્ટેક બી થઈ શકે, હે ને, નજરઅંદાજ બી થઈ શકે, કોઈ એરિયો કદાચ પર્ટિક્યુલર પોલીસના નજરમાં ન આવ્યો હોય તો ભૂલ થઈ શકે. પણ હું એમ કહું છું કે પોલીસ તંત્રની કે ગુજરાત ગવર્મેન્ટની જવાબદારી આપણી ફિઝિકલ બોડીની હશે કે ગુજરાતના લોકોની હશે, પણ એમના મનને જે વિકૃતિ પામતા હશે અને યુવાન દીકરા કે દીકરીઓ એ બીજા રવાડે ચડીને ખરાબ લતે ચડી જતા હશે, તો મનથી બગાડ જે થઈ રહ્યો છે એની જવાબદારી કોઈ સરકાર નહીં લે કે કોઈ ગવર્મેન્ટ નહીં લે.
સ્વામીજી, આપ પણ સમાજ સુધારવાનું કામ કરી રહ્યા છો સાથે સાથે,
હાજી હાજી, 100%ની વાત છે.
તો આપની સાથે ઘણા લોકો સમાજ સુધારવાનો પ્રયત્ન કરતા હોય છે, એ લોકો કેટલા જવાબદાર, કારણ કે એમની નજર સમક્ષ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય, દૂષણ આવતા હોય. જી
હા, તો તમારી વાત 100% સાચી છે કે સમાજના તમામ જે અગ્રણીઓ છે એમને પણ આ મુદ્દે બોલવું જોઈએ, ખુલીને બોલવું જોઈએ, પોતાનો પક્ષ રાખવો જોઈએ અને સમાજને સારા માર્ગે દોરવા જોઈએ અને જે ભૂલ થાય છે એમાંથી પાછા વળવા જોઈએ.
જી બિલકુલ સ્વામીજી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, અમારી સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, અનુપમ સ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે એમણે જે ખુલાસો કર્યો હતો કે જે શબ્દો છે એ શબ્દો પર ન જશો, તેમની લાગણી તો માતાજીની પૂજા માટે.